શેરડી અને ડાંગર એને ઘણું નુકસાન થયું છે. બંનેના પાંદડા પીળા પડી રહ્યા છે, સફેદ જીવાત પડી ગઈ છે. તાત્કાલિક સર્વેનું કામ હાથ ધરાવવું જોઈએ. જે શાકભાજી છે એ સંપૂર્ણપણે નાશ પામ્યા છે. નિષ્ણાતો દ્વારા સર્વે હાથ ધરવામાં આવે અને ઉપજમાં થનારા નુકસાનનું ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી અમારી માગણી છે.
નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં હમણાં થોડા સમયથી જે વરસાદ વરસી રહ્યો છે, ભારે વરસાદ વરસ્યો છે, એક ધારો વરસાદ વરસ્યો છે, એના કારણે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જે ખેતરો છે એમાં પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે પાકમાં નુકસાન થયું છે. આ નુકસાનના કારણે ખેડૂતો છે એમને ખૂબ વધારે તકલીફ પડી રહી છે. સૌરાષ્ટ્રમાં વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં વાત કરીએ, કચ્છમાં વાત કરીએ, બધા જ વિસ્તારો એવા છે કે જ્યાં ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે. એવામાં દક્ષિણ ગુજરાત પણ બાકાત નથી. દક્ષિણ ગુજરાતમાં અનેક પ્રકારના પાક લેવામાં આવતા હોય છે, એવામાં શેરડી અને ડાંગર છે એ મુખ્ય પાક દક્ષિણ ગુજરાતમાં લેવામાં આવતો હોય છે. તો શેરડી અને ડાંગરમાં પણ જે દક્ષિણ ગુજરાતના ખેડૂતો છે એમને ભારે વરસાદના કારણે નુકસાન થયું છે. એવામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી સાગરભાઈ રબારીએ દક્ષિણ ગુજરાતના ખેડૂતોની વ્યથા વિશે વાત કરી હતી. તેમણે શું કહ્યું હતું સાંભળીએ.
ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવો માહોલ ઘણા બધા વિસ્તારોમાં થયો છે. દક્ષિણ ગુજરાતમાં તો લગભગ છેલ્લા પચાસથી સાહીઠ દિવસથી રોજે રોજ વરસાદ થાય છે. આવા સતત વરસાદને કારણે દક્ષિણ ગુજરાતના જે મુખ્ય પાક છે શેરડી અને ડાંગર એને ઘણું નુકસાન થયું છે. સફેદ જીવાત પડી ગઈ છે. શેરડીના પાકમાં પણ અને ડાંગરના પાકમાં પણ બંનેના પાંદડા પીળા પડી રહ્યા છે એવી ખેડૂતોની વ્યાપક ફરિયાદ છે. ખેતરમાં શેરડી કે ડાંગર ઉભેલા દેખાય, પરંતુ એની ઉપજમાં પચાસ ટકાથી વધારે ઘટાડો થશે એવું સ્થાનિક ખેડૂતોનું કહેવું છે. ગુજરાત સરકાર દક્ષિણ ગુજરાતના ખેડૂતોનું તાત્કાલિક સર્વે કામ હાથ ધરે અને એમાં કૃષિ યુનિવર્સિટીનો જ સ્ટાફ જોઈએ, કારણ કે ઊભો પાક દેખાય પરંતુ એની ઉપજમાં કેટલો ઘટાડો થશે એનો અંદાજ કૃષિ વૈજ્ઞાનિકો, કૃષિ યુનિવર્સિટીનો ક્વોલિફાઈડ સ્ટાફ જ કાઢી શકે, એટલે એમના મારફતે તાત્કાલિક સર્વેનું કામ હાથ ધરાવવું જોઈએ. એગ્રીકલ્ચર ડાયરેક્ટરનો સત્યાવીસ આઠનો જે ડેટા છે એમાં શેરડીના પાકનો વાવેતર વિસ્તાર, જે દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક છે, એનો વાવેતર વિસ્તાર દર્શાવેલો નથી, પરંતુ ડાંગરનો જે વાવેતર વિસ્તાર દર્શાવ્યો છે એ સુરત જિલ્લામાં છેતાલીસ હજાર સાતસો હેક્ટર જમીનમાં ડાંગરનું વાવેતર થયું છે. નવસારી જિલ્લામાં પિસ્તાલીસ હજાર છસો હેક્ટરમાં વાવેતર થયું છે. વલસાડ જિલ્લામાં પંચોતેર હજાર પાંચસો હેક્ટરનું વાવેતર થયું છે. ડાંગ જિલ્લામાં ત્રીસ હજાર આઠસો હેક્ટર અને નર્મદા જિલ્લામાં દસ હજાર સાતસો હેક્ટરનું વાવેતર થયું છે.
બીજી ખેડૂતોની મુખ્ય આવકનું જે સાધન છે એ દક્ષિણ ગુજરાતમાં શાકભાજી છે. એમાં કારેલાના વેલા હોય છે, પાપડીના હોય છે, પરવળના હોય છે, આજ તુરિયા હોય છે, કાકડી હોય છે. આ વેલાના જે શાકભાજી છે એ સંપૂર્ણપણે નાશ પામ્યા છે. શાકભાજીનો વાવેતર વિસ્તાર જોઈએ તો સુરત જિલ્લામાં અઢાર હજાર ચારસો હેક્ટર જમીનમાં શાકભાજીનું વાવેતર થયું છે. નવસારીમાં ચાર હજાર ત્રણસો હેક્ટર, વલસાડમાં છ હજાર આઠસો હેક્ટર, ડાંગમાં બે હજાર સાતસો હેક્ટર અને નર્મદામાં બે હજાર એકસો હેક્ટરનું વાવેતર થયું છે. આમ ઘણા મોટા વાવેતર વિસ્તારમાં સમગ્ર રીતે નુકસાન થયું છે. એનો તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે, નિષ્ણાતો દ્વારા સર્વે હાથ ધરવામાં આવે અને ઉપજમાં થનારા નુકસાનનું ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી અમારી માગણી છે.
આવા જ વિડીયો માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. ધન્યવાદ.